આ એમડી ડ્રગ્સ ભરૂચના જમીન સબીર શેખ મારફતે અતર મંસૂરી પાસેથી જાફર ગોડીલ મંગાવતો હોવાનું બહાર આવતા ભરૂચથી અતર આરીફ મંસૂરીને ઝડપી પાડી તે મુંબઈથી જેની પાસેથી એમડી મંગાવતો હતો તે અશરફ સોખિયાને પણ ઝડપી પાડ્યા હતા જ્યારે પોલીસે ભજીયા અને પાનની લારી પણ કબજે લીધી હતી જે જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અથર આરીફ મંસૂરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી આ અથર આરીફ અંસુરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને એમડી સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મંસૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનું ઇન્ટ્રોગેશન કરતાં અથર આરીફ મંસૂરી એ આમ એમડી બોમ્બેના અશરફ અબ્દુલ રજાક સોખિયા પાસેથી લાવેલ હતો તેમ જણાવતા લાલગેટની ટીમે બોમ્બે માં રેડ કરી અશ્રફ અબ્દુલ પણ ધરપકડ કરેલી છે એમ આ અંદર અગાઉ ત્રણ આરોપી પકડાયેલા હતા એ પછી એક ભરૂચથી અતર આરીફ મનસુરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ રજાક સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આ આખો જે આ લોકોનું રેકેટ છે એ લાલગેટ પોલીસે ઓપન કરેલું છે હજુ પણ અશરફ અબ્દુલ રજાક સુખિયા છે એ આ એમડી ક્યાંથી લા લાવી લાવે છે તેના માટે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે